Hey guys, good evening. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો and welcome back to my new vlog. So guys, અત્યારે આવે છે બારે મસ્ત મજાનો વરસાદ એન્ડ જોરદાર પવન છે બારે, એટલે બતાવું તમને થોડોક કેવો છે કેવો નહીં વરસાદ એન્ડ તમારે ત્યાં કેવો વરસાદ આવે છે એ અત્યારે કમેન્ટ કરો. સ્પેશિયલી અહીંયા તો થોડોક વધારે જ વરસાદ ને થોડોક વધારે જ પવન છે અને ગરમીનું લેવલ એ હાઈ પ્રમાણમાં જ છે. વરસાદ એટલો છે પણ તોય ગરમી ઓછી નથી. એટલે બતાવું તમને ગાઈસ, બારે આવે છે મસ્ત મજાનો વરસાદ ઈ. Yes guys, finally good evening everyone. Finally અત્યારે અમે મસ્ત મજાના કિચનમાં એઝ યુઝ્યુઅલ અમારું રૂટીન થઈ ગયું મસ્ત મજાનું સ્ટાર્ટ એન્ડ અત્યારે બને છે ડિનરની પ્રિપેરેશન. ડિનરમાં શું બનવાનું છે ગાઈસ, થોડુંક તમને બતાવું વ્લોગમાં. અત્યારે તો રસની સિઝન છે એટલે રસ તો સિઝનેબલ, એટલે એ તો ફિક્સ જ છે, રસ ખાને કા ઓર મચાને કા. એન્ડ એની પહેલા મમ્મી, ઓ my God, શેનો વઘાર દઈ દીધો તે જરાક બોલતો ખરી એમાં.
આજ બધાને ભાવે તો એવું વધારે
અમારી અમારી ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ ને ઓલ ટાઈમ ફેવરેટ ડીશ એટલે કે દાલ ફ્રાય ને જીરા રાઈસ.
દાલ ફ્રાય.
એન્ડ અત્યારે બને છે મસ્ત મજાની પાછળ દાલ ફ્રાય બેકગ્રાઉન્ડમાં. એની રેસ એની રેસીપી તો યસ, ચાલો ગાઈસ બધા જમવા માટે.
ચાલો હાલો બધા જમવા.
અને અત્યારે
હાલો, દાળનો તડકો લાગી ગયો છે, ચાલો જમવા બધા.
ઓકે, કા તું બોલ ને કા હું બોલું? હાલો બે બે બોલ.
બે બોલીએ.
ઓ my God mummy,
ધમાલ કરવી હોય તો બે થી થાય, એક થી થોડી થાય. ચાલો બધા જમવા. દાળ ફ્રાયનો તડકો તો લાગી ગયો.
yes yes, ચાલે છે અત્યારે અહીંયા દાલ ફ્રાયની પ્રિપેરેશન ચાલે છે. દાલ ફ્રાય નો તડકો મસ્ત મજાનો. એટ the visual ચકા જામ દાલ ફ્રાય ને અહીંયા મસ્ત મજાના મમ્મી એન્ડ અહીંયા ચાલે છે ગાઈસ.
માટે બટેટાનું શાક છે.
યે ગાઈસ, બટેકાનું શાક ને દાલ ફ્રાય બે મારી બહુ હોટ ફેવરેટ ડીશ છે ને એમાં ઉપરથી સ્પેશિયલી કેરીનો રસ, એટલે ગરમીની સિઝન છે એટલે કેરી તો મોસ્ટ ઓફ ચાલવાની જ છે, ચાલવાની જ છે. થોડીક લાઇટ કરી લઈએ એટલે તમને બેકગ્રાઉન્ડમાં થોડુંક આમ રોશની રોશની જોવા મળે. અને હવે હું ફટાફટ રસ બનાવી લઉં. ગાઈઝ, અહીંયા આપણો મસ્ત મજાનો છે રસ રેડી કેરીનો, ગરમા ગરમા ગરમ નહીં, ઠંડો ઠંડો રસ. એન્ડ અહીંયા મમ્મી શું ચાલે છે, ક્યાં પહોંચ્યું આપણું પ્રિપેરેશન? ભૂખ જલ્દી લાગી છે એટલે થોડીક જોરદાર.
riya ફેવરેટ બટેટાનું શાક.
યસ ગાઈઝ, આજે મમ્મીએ બનાવ્યું શાક ને દાલ ફ્રાય. દાલ ફ્રાય બનાવવાનો વારો મમ્મીનો આવી ગયો ને રસ બનાવ્યો મેં. એટલે કમેન્ટ કરજો કે રસ કેવો છે ઈ સ્પેશિયલી, કેમ કે આજે મેં બનાવ્યો છે રસ.
કમેન્ટ કેમ કરે રસ કેવો?
કેમ કરે એટલે નીચે નીચે ગાઈઝ છે ને તમને નો આમ બોક્સ છે ને બોક્સ, એમાં કમેન્ટ કરો, નીચે લખો કે ઓ my God શું રસ બન્યો છે, ઓ my God આ તમે જોયો જ નથી કોઈ દી, એમ કમેન્ટ કરે. આ ગાઈઝ યાર, આમ એની પહેલા આપણે જોઈએ બારે શું ચાલે છે.
ચા પણ બોલાય.
આઈપીએલની સિઝન એટલે ધડાકા આઈપીએલ જોવે છે ને, થોડીક લાઇટિંગ લાઇટિંગ ચાલુ કરી લો. ગાઈઝ અત્યારે ચાલે છે અહીંયા ટીવી ટાઈમ ને I P L. Hello, number one, number two, number three. Hello guys.
આપણા વરરાજા જેની એન્ગેજમેન્ટ આપણે મિસ કરી હતી તો એ ખુદ જ આવી ગયા. કેમ છો?
બસ એકદમ મજામાં. કેમ છો બધા?
શું કે વરરાજા નવા નવા ચેટિંગ?
બસ જો ચેટિંગ ચાલુ છે, આઈપીએલ છે.
ઓ હા, નવી નવી સગાઈ થઈ ને ગાઈઝ, એટલે જો એક હાથમાં ફોન ને એક હાથમાં આઈપીએલ. ઓ my God. શું કે નવું બાકી?
બસ જો ચાલ્યા રાખે. કાલે એક્ઝામ છે અમારે.
હા હા એક્ઝામ.
તમારે? હા, અમારે કાલે એક્ઝામ છે.
હમ ઓકે.
શું કે તમારા સિટીમાં વરસાદ પાણી છે કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો ખાસ કરીને.
હા, એ કમેન્ટ કરો સ્પેશિયલી. અત્યારે વરસાદમાં તો ફૂલ જામનગરમાં થોડો ઘણો છે, બાકી ક્યાં કઈ બાજુ વરસાદ પડ્યો?
રાજકોટમાં અત્યારે વરસાદ ચાલુ છે, પોરબંદરમાં પણ હતો આજે અને જુનાગઢમાં પણ વરસાદ ચાલુ છે.
ચાલુ છે. ઓકે ઓકે. અરે વાહ ગાઈસ, જો બેઠા બેઠા તમને કેટલી અપડેટ મળી ગઈ મારા વ્લોગમાં. આ ગરું બરે ગરું એટલે બા તમને આળસ આવે છે, એમાં કોઈ તમારો વાક નથી. શું કીર્તન?
આજે છે ને તબિયત સારી
ઓ my God બા, પેલા તો છે ને મારે પિનના ખર્ચા કરવા પડશે. આઈ નો.
એ આજે અહીં અમારે પવન નીકળ્યો.
એક નંબર એક, નંબર બે ને નંબર ત્રણ કિચનમાં.
આજ વાવાઝોડાની અગાસી છે, અત્યારે પવન બહુ નીકળ્યો હતી, વાટ રહેતા નથી.
આ જો, આ જો, આવું જોયું વાવાઝોડાની હવા ઘરમાં અમાર અસર
આ જો ને, આ પવન આમ જે
ક્યાં કેવું છે બારે છે?
આ જો જી.
બહારનું વિઝ્યુઅલ જોઈ guys. Oh yes guys, look at the visual. પવન તો છે. યસ ગાઈસ, પવન તો છે એટલે કદાચ આવી શકે, પોસિબલ હોય. એનીવે ચાલો જોઈએ હવે વાવાઝોડું એની રીતે કામ કરશે. આપણે અત્યારે જમવાનું કામ છે તો થોડુંક એની પ્રિપેરેશન કરી લઈએ ને પાછળ આપણા ઓલ ટાઈમ મેડમ હિંચકામાં ડિસ્ટર્બન્સમાં હોઈએ. ચાલો બધા આઈપીએલ જોવાના. અત્યારે કેરીના રસની સિઝન છે. કેવીક લાગી છે ભૂખ તમને લોકોને? ભૂખ કેવી લાગી છે?
ભૂખ બહુ સરસ લાગી છે. બપોરના બહુ વહેલા જમી લીધા હતા, અત્યારે ભૂખ લાગી છે અને આઈપીએલ જોતા જોતા આજે જમવાનું છે.
તમારી પાસે પાર્ટી જમા છું એન્ગેજમેન્ટની, હું આવી નથી એટલે.
ચોક્કસ આપણે પાર્ટી આપશું. જામનગરની જે બેસ્ટ હોટલ હશે.
It's okay ગાઈઝ, હવે આપણે ડિસ્ટર્બ નહીં. Sorry sorry, continue chatting continue કરો ગાઈઝ. હવે પછી થોડુંક વધારે ડિસ્ટર્બન્સ થશે ને તો મારે પાછું ફોનમાં આવશે અહીંયા કે તમે ઓછું ડિસ્ટર્બ કરો એવી રીતે. મમ્મી, ક્યાં પહોંચ્યું છે કામકાજ?
બસ દાલ ફ્રાય થઈ ગઈ, બટેટાનું શાક થઈ ગયું, રસ થઈ ગયો.
ઓકે ઓકે, ચલો ગાઈઝ ગાઈઝ હવે દાલ ફ્રાય ને બટેકાનું શાક ને રસ ને બધું બની ગયું છે અને હવે થોડું ઘણું છે એ કરી નાખીએ ને મસ્ત મજાનું થોડુંક અપલોડિંગનું કામકાજ બાકી છે તો એ કરી નાખીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો ગાઈઝ.
એમાં વધારે જોર કરો.
એન્ડ એન્ડ એમાં એવું છે કે અમે હમણાં એક બે દિવસ યા તો ટૂંક સમયમાં જવાના છીએ સરપ્રાઈઝ, જવાના છીએ સરપ્રાઈઝ એટલે એક નવી જગ્યાએ જી સરપ્રાઈઝ છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અમારી યારે, કનેક્ટેડ સ્ટે કનેક્ટેડ ગાઈઝ.
એક નવી જગ્યાએ. અમે
એટલે જેમ જોશો એમ તમને ખબર પડશે કે શું છે શું નહીં ને ક્યાં જવાના છીએ ક્યાં નહીં.
હાલ તો બે દિવસ વાવાઝોડું છે એટલે બ્રેક લીધું છે અમે.
અને ગરમીનું લેવલ બે દિવસનું વાવાઝોડું છે ને એટલે બ્રેક થોડીક શાંતિ પકડીને બેસી ગયા. બાકી શાંતિ બાંતિ પકડવાની થતી નથી, વેકેશન છે એટલે મચાવી નાખવાનું, ધમાલ કરી નાખવાની છે. પણ એની પહેલા એની પહેલા થોડુંક આ બે દીનું આંબાલાલ આંબાલાલ પટેલ યાર, આ મને પછી ભૂલાવી દે તો એની. ચાલો ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. ટૂંકમાં અત્યારે વાવાઝોડાની આગાહી છે અને થોડીક એવી નાની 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 અસર એ દેખાય છે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ વધારે કરો અમારા તડકા જોઈને.
તમે બધા ધ્યાન રાખજો, સ્ટે કેરફુલ, સ્ટે કનેક્ટેડ અને કમેન્ટ કરો કે શું છે શું નહીં, ત્યાંની અપડેટ કેવો છે, વરસાદ કેવા છે, વાવાઝોડાની કંઈ પણ અસર છે કે નહીં પણ કમેન્ટ કરજો. ને સ્પેશિયલી સ્પેશિયલી આ મારા રસની કમેન્ટ કરજો કે કેવો લાગ્યો હોય તમને, કેમ કે riya pandya બનાવ્યું, ઓબ્વિયસલી રસ આમ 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 જ હોય ગાઈસ. હવે જમવા બેસીએ ને રિવ્યુ લેશું બધાને કે કેવો શું સ્પેશિયલી સારું બન્યું છે ગાઈસ. ફાઇનલી અહીંયા બેસી ગયા હતા મસ્ત મજાનું જમવા માટે ને પૂછીએ શું સરસ બન્યું, બોલો કેવી છે દાલ ફ્રાય સારી છે કે રસ સારો છે?
હું તો કાયમી અભિપ્રાય દેતો હોય, આશીષભાઈ જે કહે તો.
શું ભાઈ?
આજે જે રસ બનાવ્યો એ લગભગ મને એમ છે યુટ્યુબરે બનાવ્યો છે.
હા હા હા, એટલે તો
પરફેક્ટ સ્વાદમાં રસ બન્યો છે અને મજા આવી ગઈ રસ કરીને.
જોયું ને, મને ખબર જ હતી. આઈ નો યાર, રસ સારો હતો, ખબર હતી.
રસ સારું છે, શાક સારું છે, પૂરી ને મજા આવી ગઈ છે.
ઓકે ઓકે, ચાલો enjoy enjoy કરો, મસ્ત મજાનું લઈ લ્યો. સારો હોય તો હજી એક વાટકો લઈ લ્યો.
બે વાટકી લીધો રસ મેં, હમણાં ત્રીજી વાટકી લઈ લઈશ.
અરે હજી એક એમ ના ચાલે, એક એક, અરે એમ નો હાલે.
હા,
બા કેવું લાગ્યું જમવાનું? ઓકે, અહીંયા બેસી ગયા છે બા, દાદા, પપ્પા ને આશીષ કાકા જમવા માટે, ને મમ્મી બનાવે છે ગરમા ગરમ પૂરી. ચાલો ગાઈઝ, પૂરી બનાવવા.
કે છે કે તમે ગરમીમાં પૂરી.
કોઈ નથી તો
તાણ થોડીક થોડીક એમ ના ચાલે, થોડોક થોડોક લઈ લ્યો, થોડોક થોડોક. એવાય ગયો ને રસ ભાવ્યો એટલે તો પછી મજા, enjoy enjoy, ગરમી છે ને.
ત્રણ વાટકી રસ પીધો.
ઓકે પપ્પા, તમને કેવું લાગ્યું?
મને તો સ્ટોપ છે.
બરોબર છે, એટલે ભૂખ એટલી બધી છે ને ગાઈઝ, એટલે બોલાતું નથી. આઈ નો, સમજી શકું, જમી લ્યો, બીજું શું કરો, મસ્ત મજાનું enjoy dinner guys. So yes guys, આવો જ હતો આજનો મસ્ત મજાનો દિવસ, વરસાદવાળો અને થોડોક સ્પેશિયલી હેક્ટિક ડે અને મસ્ત મજાનો દિવસ હતો આજનો. એન્ડ આવું બધું હતું, બારે ફૂલ જોરદાર વરસાદ હાલતો હતો, પવન હાલતો હતો. તમે સ્પેશિયલી કમેન્ટ કરજો કે તમારે કેવો હતો વરસાદ અને વાવાઝોડાની આગાહી હતી તો તમારે શું હતું, અસર થઈ હતી કે નહીં ને શું હતું શું નહીં, બધી કમેન્ટ કરજો. અમારે થોડી ઘણી વાવાઝોડાની અસર એટલે મતલબ થોડોક પવન હતો, એટલું કંઈ ખાસ હતું નહીં, પણ વરસાદ સારો એવો હતો, એટલે એવું બધું છે ગાઈઝ. એન્ડ ફાઇનલી આજના મસ્ત મજાના વિડીયોનો એન્ડ કરીએ છીએ અહીંયા. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નેક્સ્ટ બ્લોગ સાથે.